તો આજે દિવાળી નિમિત્તે અમદાવાદના નગરદેવીમાં ભદ્રકાળી મંદિરમાં પણ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. આવનારું વર્ષ સુખરૂપ અને શાંતિપૂર્વક પસાર થાય તે માટે ભક્તોએ પ્રાર્થના કરી. તો નગરદેવીમાં ભદ્રકાળીના મંદિરે પણ ભારે ભીડ જોવા મળી છે શ્રદ્ધાળુઓની. ભક્તો આજે વહેલી સવારથી જ પહોંચ્યા અને નગરદેવીમાં ભદ્રકાળીના દર્શન કર્યા.
અમદાવાદની ઓળખ અલગ અલગ રીતના છે, પણ અમદાવાદની ઓળખ અમદાવાદના નગરદેવી ભદ્રકાળી મંદિર પણ છે. ભદ્રકાળી મંદિર એટલે કે અમદાવાદમાં સૌથી પ્રાચીન અને પરંપરાગત આ મંદિર છે. સામાન્ય દિવસોમાં તો અહીં લોકો નતમસ્તક થવા આવે છે, પણ સાથે દિવાળીના તહેવારમાં સૌથી વધારે ભીડ હોય છે. લોકો પોતાના પરિવાર સાથે, પોતાના મિત્રો સાથે આ જ ભદ્રકાળી મંદિરે આવી અને પોતે નતમસ્તક થાય છે અને આવનારું નવું વર્ષ તેમના માટે અને તમામ લોકો માટે સુખ, શાંતિ અને કલ્યાણકારી રીતના પસાર થાય તે રીતના તેઓ અહીંયા પ્રાર્થના કરે છે. મોટી સંખ્યામાં અહીં લોકો પહોંચે છે, લોકો દર્શન કરે છે. દિવાળીના તમામ દિવસોમાં ખાસ કરીને અહીંયા લાંબી કતારો લાગે છે, કારણ કે તમામ લોકો ઈચ્છે છે કે ભદ્રકાળી મંદિર આવીને તે લોકો પોતે ખાસ કરીને કહી શકાય કે નતમસ્તક થાય છે. આપને જણાવી દે કે સામાન્ય દિવસોમાં તો ભીડ હોય જ છે, પણ તેની સાથે અહીંયા દિવાળીના તહેવારમાં સૌથી વધારે ભીડ હોય છે, એટલે કે લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને ખાસ કરીને કહેવાય, આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે અત્યારે પણ ભીડ છે. તો જે રીતના સ્થિતિ હોય છે તે પ્રમાણે અમદાવાદના લાલ દરવાજા એટલે કે ભદ્રકાળીનું મંદિર જે બહુ વર્ષો જૂનું છે, તે ખાસ કરીને કહી શકાય કે તે મંદિરમાં અત્યારે પણ લોકોની ભીડ છે. પોતાના પરિવાર સાથે, પોતાના બાળકો સાથે લોકો અહીંયા આવી રહ્યા છે અને દર્શન કરી રહ્યા છે અને એક જ પ્રાર્થના કરે છે કે તેમના માટે અને આવનારા તમામ લોકો માટે નવું વર્ષ સુખમય, શાંતિરૂપ અને ખાસ કરીને કલ્યાણકારી થાય તેવી પ્રાર્થના તેઓ કરે છે. કેમેરામેન અજય પાંડે સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.